ભાજપ કેટલી નિમ્ન કક્ષાની પાર્ટી છે કે યુવાનોને બરબાદ કરી રહી છે. યુવાનોને રૂપિયાની લાલચ આપીને બેરોજગાર યુવાનોને એ દારૂ પીવડાવે છે. દારૂ પીવડાવીને આમ આદમી પાર્ટીના નેતાઓનું મોરલ ડાઉન થાય, નેગેટિવ મેસેજ જાય એટલા માટે થઈને જૂતા ફેંકડાવે છે, ફેંકાવડાવે છે, ચપ્પલ ફેંકાવડાવે છે કે આ ભાજપે હુમલો કરાવડાવ્યો છે. આ યુવાનનો આપને હમણાં વિડીયો પણ આપીશ, આપ પાસે હશે પણ ખરું. યુવાન કબૂલે છે કે મને પચાસ હજાર રૂપિયો કહેવામાં આવ્યું, મને દારૂ પીવડાવવામાં આવ્યું. દારૂ પીવડાવવામાં આવ્યું એવું યુવાન કહે છે, પછી પોલીસ એને પકડી લઈ જાય છે તો દારૂની વાસ નથી આવતી. દારૂ પીધેલો છે તોય પોલીસ પકડતા નથી. એનો અર્થ એ થયો કે ભાજપના નેતાઓ અને પોલીસે મિલીભગત થઈ અને ત્યાં ગોપાલભાઈ ઉપર હુમલો કર્યો.
મીત ને એક બીજા બાપભાઈ, આ ઓલો રાજુભાઈ કરીને ફોર વ્હીલ વાળા ભાઈ, ને એક બીજા ભાઈ હતા, એને મારું નામ દીધું.
પોલીસ પોલીસમાં કોણ હતો એ?
ને એક કોક ભાઈ હતો ડ્રાઈવર કરીને, એ કે હું પોલીસમાં છે ને આમ છે ને તેમ છે, એ કે તમે એ કે કઈ વાળ વાંકો ના થવા દો, એ કે તમે એ કે આ વસ્તુ કરજો, એ કે જરૂર. ને મને માણાવદર ખાસ ગાડી તેડવા આવી હતી ફોર વ્હીલ. હું પ્રોગ્રામ કરું છું, વગાડવાનું કરું છું, માણાવદર વગાડવા વહી ગયો તો મને ત્યાંથી તેડી ગયા ને જબરજસ્તી દારૂ પાઈને આવું કર્યું.
વગાડવાનું કરે કે આ બગાડવાનું?
જે રીતે નિવેદન કર્યું છે એ પ્રમાણે ભાજપ કેટલી નિમ્ન કક્ષાની પાર્ટી છે કે યુવાનોને બરબાદ કરી રહી છે. યુવાનોને રૂપિયાની લાલચ આપીને બેરોજગાર યુવાનોને એ દારૂ પીવડાવે છે. દારૂ પીવડાવીને આમ આદમી પાર્ટીના નેતાઓનું મોરલ ડાઉન થાય, નેગેટિવ મેસેજ જાય એટલા માટે થઈને જૂતા ફેંકડાવે છે, ફેંકાવડાવે છે, ચપ્પલ ફેંકાવડાવે છે. આ યુવાનોને ખરેખર ખતમ કરવા માટે મને લાગે છે કે ભાજપ નીકળી છે. આ હદે એક તો આ હુમલા ઉપરથી ત્રણ વસ્તુ નક્કી થઈ છે કે આ ભાજપે હુમલો કરાવડાવ્યો છે. આ યુવાનનો આપને હમણાં વિડીયો પણ આપીશ, આપ પાસે હશે પણ ખરું. યુવાન કબૂલે છે કે મને પચાસ હજાર રૂપિયો કહેવામાં આવ્યું, મને દારૂ પીવડાવવામાં આવ્યું. દારૂ પીવડાવવામાં આવ્યું એવું યુવાન કહે છે, પછી પોલીસ એને પકડી લઈ જાય છે તો દારૂની વાસ નથી આવતી. Isudan Gadhvi જિંદગીમાં દારૂ નતો પીધો તો એફએસએલ માંથી પાછા રિપોર્ટ આવી જાય છે પોઝિટિવ. જ્યારે આ યુવાનને દારૂ પીધેલો છે તોય પોલીસ પકડતા નથી. એનો અર્થ એ થયો કે ભાજપના નેતાઓ અને પોલીસે મિલીભગત થઈ અને ત્યાં ગોપાલભાઈ ઉપર હુમલો કર્યો છે. આજે ગોપાલભાઈ ઉપર મેં તો સાંભળ્યું છે જાન લેવા હુમલો કરવાનો પ્રયાસ હતો, છરીઓ લઈને આવ્યા. શું એક પટેલનો દીકરો, પાટીદાર સમાજનો એક યુવાન ગુજરાતમાં શું વિસાવદર જીત્યો અને ગુજરાતની જનતાનો અવાજ બને છે, એટલું બધું ભાજપને ખટકી રહ્યું છે? ભાજપ આટલું બધું પાટીદારોથી નફરત કરે છે? ભાજપ આ શું કરી રહી છે? આ પહેલા પણ કેશુબાપાના હાલ ભાજપે કેવા કર્યા હતા? આ પહેલા એની પહેલા કેટલા એવા નેતાઓ છે કે જેમણે એની કારકિર્દીઓ ભાજપે ખતમ કરી છે પાટીદાર આગેવાનોની.